આજે સવારે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ઇન્દિરા સર્કિલ ઉપર એક આરએમસીની ઇલેક્ટ્રિકલ સિટી બસ દ્વારા એક અકસ્માત સર્જાવવામાં આવ્યો હતો આ અકસ્માતમાં કુલ ચાર લોકોના મૃત્યુ નિપજેલા હતા ચાર લોકોને ઇજાઓ પહોંચી હતી આ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો પાંચ જે કે સાપરાજ મ્યુનિસિપદ છે અને આના સિવાય બી એનએસની કલમ એકસો પચીસ એ બીએનએસની કલમ 125 પચીસ બી બીએનએસની કલમ બસો એક્યાસી ત્રણસો ચોવીસ ચાર અને એમવીએફની કલમ પાંચ એકસો સિત્યોતેર એકસો એક્યાસી એકસો ચોરાસી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તપાસ દરમિયાન જે બનાવ સ્થળ છે એમાં પ્રાઇમ ફોરેન્સિક ક્રાઇમ સીન મેનેજર દ્વારા કરાવીને એનએસએલ ઓફિસરની હાજરીમાં ત્યાં ઈ સાક્ષ એમાં કરવામાં આવ્યા હતા અને સ્થળ ઉપરથી ગાડીના ટુકડાઓ અને લોહીના નમૂનાઓ અને બીજા વિવિધ પુરાવા અને સાક્ષો એ અટકાવવામાં આવેલ હતા આના સિવાય બસનું આરડીઓ પરીક્ષણ કરવામાં કરાવવામાં આવેલ હતું અને ડ્રાઈવર જે છે ડ્રાઈવરને પબ્લિકે પબ્લિકે થોડું માર માર્યો હતો તો એના કારણે હોસ્પિટલમાં છે ડ્રાઈવર અત્યારે તો સારવાર હેઠળ છે અને પોલીસ આપતો એના ઉપર મૂકવામાં આવ્યું છે અને હોસ્પિટલ હોસ્પિટલથી ડિસ્ચાર્જ થયા પછી એની અટક કરવામાં આવશે હજુ સુધી જે તપાસ છે આમાં તપાસ દરમિયાન આ સામે આવ્યું છે કે જે ડ્રાઈવર છે એમના પાસે ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવાની લાઇસન્સની મુદત પૂરી થઈ ગઈ હતી સત્તર બે બે હજાર પચીસના એના પછી એમના પાસે ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવાની વેલિડિટી આ તપાસનો મુદ્દો છે તપાસનો વિષય છે કે એજન્સીમાં અને આરએમસીના વચ્ચે શું કોન્ટ્રાક્ટ થયો હતો અને એજન્સી અને ડ્રાઈવરના વચ્ચે શું કોન્ટ્રાક્ટ હતો અને કોન્ટેક્ટના આધારે કોની જવાબદારી કેટલી નબી કરી શકાય આ તપાસમાં કરવામાં આવી શકું આરટીઓએ અમને જણાવ્યું છે કે બસના બેક બરાબર હતા અને બસના કોઈ બેક અથવા મેકેનિકલ અંતેમનેસના કારણે અમે ડ્રાઈવરના બ્લડ સેમ્પલ લઈ લેવાયા લઈ લેવામાં આવ્યા છે જેના એલ્કોહલ ની હાજરી અથવા કોઈ બીજા અન્ય નશાકારક પદાર્થની હાજરી છે કે એના માટે તપાસ માટે સેમ્પલ મોકલી દીધા છે અને બે તલાઇઝર ચેક કરતા ડ્રાઈવર નશા એલ્કોહોલ ની હાજરી એમાં જણાવી